ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું હેતલ પટેલ તમારું સ્વાગત કરું છું મારી channel Surat return village life in ગુજરાતમાં. તો આજે અમે વિજયને સારો વાઢવાનો છે અને માલને નીંદ નાખવાની છે અને પછી અમારે અમારું રૂટીન કામ ચાલુ કરવાનું છે.
આપણે જઈએ છીએ હવે ટીંબી. ટીંબી થોડુંક મારે ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે અને નાના મોટા બીજા બે ચાર કામ છે. તો ચાલો આપણે ટીંબી જઈએ, તમને પણ બતાવું. તો ચાલો.
ચાલો દોસ્તો, વાગી ગયા છે બપોરના સાડા ત્રણ. તો અત્યારે અમે છા બનાવી છે. વિજય પણ વાડીએથી ઘરે આવ્યા છે અને ગ્રીવા પણ જાગી ગઈ છે, તો એને છા દૂધ બનાવવાનું છે અને છા પીને આપણે પછી આપણા ઘરના કામ ચાલુ કરશું.
તો દોસ્તો, આપણે બનાવી રહ્યા છીએ અત્યારે સુખડી. મંદિરે પ્રસાદ માટે લઈ જવાની છે, તો એટલું બનાવે છે. મહોળીની સુખડી જેવી લગભગ આવડે છે. આવડે ને એવી? ઓલી આવડે તને?
કઈ?
ફૂલ પાક આવી જાય ને પછી કંઈક તોડવું પડે છે એવી રીતે ખાવું જોઈએ. ફૂલ કડક થઈ જાય ને, કંઈક પાક આવી જાય ત્યારે કંઈક ફૂકડી થઈ જાય ઘણા વખત. ઘી નાખી દીધું છે.
હવે લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એની અંદર ગુંદર નાખી દઈએ.
તો દોસ્તો જોઈ શકો છો, સુખડી બનવાનું કામ ચાલુ છે આપણું. મસ્ત મજાની સુગંધ આવે છે. લોટ શેકાય એની ગુંદર પણ નખાઈ ગયો છે. થોડી વારમાં આપણી સુખડી બનીને રેડી.
ફૂલી ગયો, ફૂલી ગયો છે.
એટલે પછી મંદિરે પહેલાં પ્રસાદીમાં જવા દેવાની છે, પછી આપણે ખાવાની છે. ત્યાં સુધી તો આપણે કંઈ ખવાય એમ છે નહીં.
ધીમો કરી દે તો ગેસ, ગેસ ધીમો કરી દે. સુખડીનો લોટ શેકાઈ ગયો છે, ગુંદર નાખી દીધો છે, એ પણ ફૂલી ગયો છે. હવે આપણે ખાલી એમાં ગોળ નાખવાનો છે, તો ગોળ નાખી દઈશું અને પાક આવી જાય એટલે સુખડી તૈયાર.
સારી બનશે કે ખવાય એવી?
ખવાય એવી જ બને ને,
કડક નહીં બહુ થઈ જાય ને,
નહીં કડક થાય.
નકર ખાવાની દસ તો લઈ લેવું.
તમારે ખાવાની દસ્તો લઈને બેસો. આપણે સુખડી બનીને રેડી થઈ ગઈ છે. ગોળ પણ નાખી દીધો છે અને પાક પણ આવી ગયો છે. હવે બસ ડીશમાં નાખવાની છે. થોડીક સરખી વ્યવસ્થિત મિક્સ ગોળ થઈ જાય ત્યાં સુધીમાં એટલે રેડી આપણી સુખડી.
તો દોસ્તો ફાઇનલી આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. ઢેફલી પાડવાનું કામ ચાલુ છે અત્યારે.
તો આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. હવે ભગવાનને થાળમાં ધરવાની છે સાંજે, અને પછી આપણે ખાવાની. બનીને રેડી થઈ ગઈ છે. હવે નીંદવાનું છે લસણ ને ધાણા ને મેથી ને એવું, એટલે વિજય પણ મારી હેલ્પ કરશે. પછી અમારે નિત્યને લેવા જવાનો છે.
તો નિત્ય સાતથી આઠ વાગ્યા આજુબાજુ લગભગ આવવાની શક્યતા છે. કોલ આવ્યો નથી સ્કૂલેથી. જે બસમાં એની સાથે શિક્ષકો છે એ લોકોનો એવું કીધું હતું કે અમે ફોન કરીશું, હજી ફોન આવ્યો નથી. તો આ વખતે મૂકવા ગયો ત્યારે તો હું એકલો જ ગયો હતો, હેતલને આવું હતું પણ થોડુંક અંધારું થઈ ગયું હતું અને સ્કૂલ પણ એની થોડી અહીંથી દૂર છે, તો આપણે હેતલને હું નહોતો લઈ ગયો. પણ અત્યારે આની ઈચ્છા એવી છે કે મારે આવવું છે અત્યારે નિત્ય લેવા જાઉં ત્યારે.
આવો જોવા આવું છે.
હાવજ તો હું જ્યારે નિત્યને મૂકીને આવ્યો હતો ત્યારે મારે આગળથી જ સાવજ ક્રોસ થયો હતો, સો ફૂટ જેટલો, એમાં ટુ વ્હીલની આગળથી ચાલુ ગાડીએ, તો આગળથી જ હાવજ રોડની આ બાજુ પેલી બાજુથી આ બાજુ આવ્યો હતો. એટલે અત્યારે મારે તો આ શું છે હાવજનો વિસ્તાર છે, એટલે હાવજ તો રોડ ઉપર નીકળતા હોય છે. પણ એની ઈચ્છા એવી છે કે મારે આ વખતે હાવજ હોવો છે, ત્યાં કાંઈ રોડ ઉપર હાવજ બેઠા હોય નહીં, એ તો ગમે ત્યારે ભેગા થઈ જાય.
નીંદતા નથી આવડતું, પણ હું શીખું છું નીંદવાનું. વિજયે શીખવાડ્યું હતું કે લસણ નહીં ખેવાનું, ખડ ખેવાનું, એટલે એ રીતના ટ્રાય મારું છું. ક્યારેક લસણનો કળી સેજ આવી જાય હાથમાં. હમ રીવાને નીંદવા આવી. અહીંયા હા, સાફ છે. ઢોલ પડે મારી પડે.
તો ફાઇનલી દોસ્તો, નિત્યની અત્યારે આવી ગયા છે. વાગી ગયા છે રાતના સાડા બાર. એ તો આવી શક્યું નથી, કારણ કે આ લોકોને આવવામાં ખૂબ જ મોડું થઈ ગયું હતું. તો ચલો નિત્યને લઈ લઈએ.